તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે, અમારે પરુણભાઈને બે. તો જય માતાજી. હવે માતાજીના દર્શન કરી લઈએ, તો તમને પણ દર્શન કરાવશું, બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો, આ છે અમારે મંદિરની અંદર ગેટ, કેટલો મસ્ત ગેટ બનાવેલો છે. અને અહીંયા આપણા બાઇક પણ ત્યાં પડ્યા છે. જુઓ મિત્રો, જે મંદિરની અંદરલો ભાગ છે ગેટનો, બહારની સાઈડ પણ આવું આવું જ છે ગેટ. કેટલો મસ્ત ગેટ છે. મિત્રો, આપણે ફરીવાર આવ્યા છે માતાજીના દર્શન કરવા. આજે તો શું કે દૂધ ભરાવા આવ્યા હતા, તો માતાજીના દર્શન પણ કીધું કરી લઈએ. છે હિતમાનું મંદિર મિત્રો. જય માતાજી મિત્રો, આ છે અમારે માતાજીનું મંદિર, તમે દર્શન કરી શકો છો. તો આ છે મિત્રો મારે વિહિતમાનું મંદિર, જે પેલું બતાવ્યું હતું બહુચરમાનું મંદિર, ને આ છે વિહિતમાનું મંદિર. વિહિતમાના પણ તમે દર્શન કરી શકો છો. બોલો વિહિત માત કી જય.
અમારે પ્રવીણભાઈ દીવા કરવાનું ચાલુ કરી નાખ્યું છે. અમારે પ્રવીણભાઈ પૂજારી છે મિત્રો, રોજ સાંજે દીવા કરવા આવે છે. માતાજી તેમને સારું એવું ભણવામાં કરાવેલું. તો અમારે પ્રવીણભાઈને ભણવામાં સદબુદ્ધિ આલે માતાજી એમને. શું કે રોજ સાંજે પોતે દીવા કરવા આવે છે પ્રવીણભાઈ, એમની સાથે હંમેશા રહે માતાજી. આ છે ગણપતિ દાદા. તો મિત્રો, આ છે રાધા કૃષ્ણની મૂર્તિ. તમે જુઓ કેટલી મસ્ત છે રાધા કૃષ્ણની મૂર્તિ. હા, તો શું કે એનો ખાસો ટાઈમ થઈ ગયો એટલે કલર થોડો ઉડે, એટલે થોડીક આપણને પેલું વીક દેખાય ને કે એટલી મસ્ત હતી. આ છે બગીચો છે આવી ટાઈપનો મિત્રો. અમારે મંદિરની અંદર બગીચો પણ ખૂબ સરસ છે. અમારે પ્રવીણભાઈ દીવા કરીને જઈ રહ્યા છે. અને મિત્રો, આ છે અમારે વાનર, જે કે હનુમાન દાદાની મૂર્તિઓ. આ વાનર એવું કહે છે કે ખોટું સાંભળવું નહીં, એટલે તેમણે કાન બુડી દીધા છે. આ વાનર એવું કહે છે કે ખોટું જોવું નહીં, એટલે તેમણે આંખ બંધ કરી છે. અને આ વાનર એવું કહે છે કે ખોટું બોલવું નહીં, એટલે તેમણે મોં બંધ કરી દીધું છે. અને કાંક આ રીતનું તમારે લોકેશન છે અમારે મંદિરનું. તો શું કે આજે દૂધ ભરાવા આવ્યા હતા તો લાવો વ્લોગ બનાવી દઈએ. અમારે પ્રવીણભાઈ કે અમીચંદભાઈ વ્લોગ બનાવી દો, એટલે એક વ્લોગ બનાવી નાખ્યો. મારે મિત્રો બાકડા પણ લાવ્યા છે ખાસા બધા બેસવા માટે. ખૂબ સરસ આમ બધી રીતે અમારે ગામની અંદર અમારે જે બહુચર માતાજી છે ત્યાં ખૂબ સુધારો કરવામાં આવ્યો છે. આપણે આ આગળનો ભાગ છે મંદિરનો. આરતી ચાલુ છે મિત્રો, આરતીનો ટાઈમ થઈ ગયો, આરતી ચાલુ છે.